લોકસભા ચૂંટણીનો રંગ ચારે બાજુ જામ્યો છે. ગુજરાતમાં તમામ બેઠકો પર સત્તાધારી ભાજપ અને કોંગ્રેસ તેમજ આમ આદમી પાર્ટીના ઉમેદવારો સહિત સેંકડો ઉમેદવારો મેદાને છે. ચૂંટણી પ્રચાર જોરશોરથી ચાલી રહ્યો છે, તેવામાં રાજ્યની આ તમામ બેઠકોમાં બનાસકાંઠાની બેઠક શરૂઆતથી જ ખૂબ ચર્ચામાં રહી છે. ચર્ચામાં ગેનીબેન ઠાકોરના કારણે પણ રહી છે. ગેનીબેન ઠાકોર પોતાના આકરા તેવરના કારણે ન માત્ર સમાચાર માધ્યમોમાં પણ લોકચર્ચાઓમાં પણ ખૂબ રહ્યા છે. અત્યાર સુધીના તેમના અનેક તીખા નિવેદનો સામે આવ્યા છે, જેમાં ખાસ કરીને તેમણે પોલીસ વિભાગ કરેલા આક્ષેપોને લઈને ચર્ચાઓ ખૂબ ચાલી રહી છે. થોડા દિવસ પહેલાં પણ તેમણે નિવેદન આપ્યું હતું કે પોલીસ પ્રજાના ટેક્સના પગાર લે છે, ભારતીય જનતા પાર્ટીના નહીં. ત્યારે આજે પણ ગેનીબેન ઠાકોરે નિવેદન આપ્યું હતું કે હું કોઈના તોપથી બીતી નથી. સાંભળો શું કહ્યું ગેનીબેન ઠાકોરે.
ચૂંટણી લડવી પડશે. કેમ કે જેને જેનાથી બનાસકાંઠો આખો ડરે છે એને તમે સારી રીતે જાણો છો અને એમની હવે ચૂંટણી લડવાનો સૌથી અનુભવ તમને છે, એટલા માટે કરીને કે આ તમારે ચૂંટણી લડવાની. કીધું તમે જે તોપની વાત કરો છો ને એ તોપને તો હું ગણતી જ નથી મારી જિંદગીમાં, અને એ અનેક વખત કરી બતાવ્યું છે અને આવનાર સમયમાં કરી બતાવશું. અને હિંમત હોય તો સામે આવે, એમાં બીજાના આગળ નાના નાના માણસને આમાં ના કરો રાય. યુદ્ધ તો સીધું જ હોય, લાઈવ એ ટુ ઝેડ. એમાં ઘડીક આને આગું કરે ને આને આગું કરે ને આની પાસે બોલાવે. અમે કોઈ સમાજ, અમે બધા જ સમાજનું સન્માન કરીએ છીએ અને બધા જ સમાજનું સન્માન કરીએ ત્યારે અમારાથી નાનો માણસ અમારા માટે ગમે એ બોલે ને તો એનો અમારે પ્રતિકાર ના આપવાનો હોય, એની અમારે કોઈ ગંભીરતા ના લેવાની હોય. હર હંમેશા યુદ્ધ એ સમકક્ષ અથવા તો એના ઉપરના નું હોવું જોઈએ અને તો જ યુદ્ધ લડવાની મજા આવે. એટલે હું તો હર હંમેશા કહું કે તમારે કોઈના બાપની બીક રાખવાની નથી. મને રાજકારણમાં નફો થાય કે નુકસાન થાય, આ તમે બધા બેઠા છો, મારે અહીંયા પાંચ વેપારી કે કોઈ વ્યક્તિઓ ક્યારે કોઈ પણ નાના મોટું કામ લઈને આવ્યા હોય અને એક પણ વખત હું પાછો ગયો હોય એવો એક દાખલો તમે મને બતાવજો તો હું તમારી પાસે વોટ માગવાને અધિકાર નહીં રહું. બાકી તો તમારા સુખ દુઃખમાં કાયમી ભાગીદાર બનીશું.